જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં સ્વાગત છે. મિત્રો, આજે અમે નીકળ્યા છીએ. તમે ખાલી ગેસ કરો, સો જવાના છીએ, સો જવાના છીએ આપણે.
ભાવપુર.
અમે જવાના છીએ બાપો લગ્નમાં અને જોઈએ ભાઈ કે આજના બ્લોગમાં, આજના દિવસમાં કેવી મજા આવે છે, લગ્ન સેવું રહે, બરાબર. બાકી તો એ બધા બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને જોવા મળી જશે. અને ચેનલ પર નવા આવી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરીને જજો, બરાબર, કારણ કે નવા રોજના રોજ નવા નવા કોકનું કોક વિડીયો તો આવતા જ હોય છે, એટલે હું તમને એન્જોયમેન્ટ મળી રહે અને અમને મજા આવી રહે.
કરી જ દેજો કે આપણે શું કેવું ભાવ, કરી જ દે કે સબસ્ક્રાઈબ.
હે ના ના કરી જ દેવું પડે, કરી જ દેવું પડે, બરાબર છે. તો ચલો તાને આપણે ને કરીએ બાપો લગ્નમાં. ગાઈઝ, લગ્નમાં નીકળ્યા છીએ પણ થોડી વાર લાગે એવી છે એટલે પાછો બ્લોગ ચાલુ કરી દીધો. આજ તો મારા પપ્પા આવવાના છે. હા, એ લેડો લગ્નમાં.
લગનમાં જવાના, સુરત તો ફરવાના.
હા,
રોણા તો ફરવાના,
ફરવાના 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 તો તાર હું
સ્પ્લેન્ડર ગાડી લઈને રોણા તો ફરવાના.
ફરવાના ફરવાના.
રોણા તો ફરવાના ગટી. અરે શમ શું થયો પા, શું થયો પા? અરે ખબર શું થયું? જે જે ઓહો, હા, અલે સમ
પુષ્પા પુષ્પા ઝુકેગા નહીં.
ખરું ખરું ખબો ખરું. એટલે તારું શું ખબર લે નેસો પા નેસો પા.
પુષ્પરાજ.
હા, તાર તો ખબર કમ્પ્લીટ છે ને અમે? હા, એ તો કમ્પ્લીટ.
ઓમ કર દે, ઓમ કર દે, ઓમ કર દે, ઓમ કર દે, ઓમ કર દે.
વિડીયો જોવા બાટલો ભરવાનો હતો.
હું નામ તમારું?
તું તારું નામ બોલ દે, એ વિડીયો બનાવું તારું, બસ કાલે આવી જાય જો લે.
હું નામ તમારું કયો?
પરો.
પર્વ નામ છે? અમારો વિડીયો જોવા એ?
હો.
Thank you માર ભાઈ. હવે ચેનલને સબસ્ક્રાઈબ કરી છે?
હો.
સાચું કહે છે?
હા.
આ બાદ જુઓ તો ખરા તા, એ બધા વિડીયો જુઓ છો?
હો.
સારું કહેવાય હો. Thank you માર ભાઈ. માર નામ છે તે?
ફાઈવ.
અલે આ નોમે ઓળખે છો લે. ખરો. હા, તો ભાઈ આપણે આવ્યા હતા લગ્નમાં અને એક ગાડી આપણને ગમી ગઈ છે. જોઈ લો ભાઈ, Jeep ગાડી છે. વિચાર તો એવો છે કે લઈ લઈએ. વિજયભાઈ લઈ લઈ છે?
હવ હવ કન્ફર્મ કન્ફર્મ.
હા, તે લેડો લઈ લઈએ. શું ભાવ છે તેનો?
ભાવ તો એ પેલા રે માલિક ઈયોને પૂછી જુઓ.
છેલ્લા માલવાની છે તે?
ગાડી હાલવા નહીં.
હા, હાલ તો લઈ લઈએ વિજયભાઈ. હે, ગાડી હારી બે ગઈ નહીં તાન પર આપણે બે.
હવ હવ હવ. ગા ગાડી ને જ બેસી ગયા, આપડે બેસી ગયા છે ગાડી પર.
ખરું ભાઈ ખરું. મિત્રો, તમારે પણ લગ્ન પ્રસંગે અથવા તો બીજા કોઈ પ્રસંગે આવી ગાડી મંગાવવા માંગતા હોય તો ડિસ્પ્લે પર તમને એક નંબર દેખાતો હશે, તમે ઓર્ડર કરીને મંગાવી શકો છો.
આર્મી વખતે.
બાકી તમે પૂરેપૂરી ગાડી જોઈ લો ભાઈ.
તો ગાઈસ, નવી ગાડી લીધી છે ને બધા જુઓ તો ખરા, માણસો બધા જોવા માટે આવી ગયા છે.
પેસેન્જર પર આવી ગયા છે.
આ તો પેસેન્જર પર આવી ગયો છે ભાઈ હો. સો મોડા છે હિંમતનગર
ના, આપડે તો બીજા જ.
બીજા એટલે શું પણ
સોમરાજી,
હા, રાજસ્થાન.
સમરાજી રતનપુર એમ.
રતનપુર.
તો તો ભાઈ જીએસટી ગાડી ભાડું થાય પાછું હો. ભાડું વધી જાય તો યાર તાણે, કારણ કે વચ્ચે રોકો ત્યાં મારે ડખો થાય ને તો.
ના ના, કોઈ ના.
હા હા, આમ તો આ ગાડીથી કોઈ રોકે એવું નહીં.
સ્ટેટ સ્ટેટ બદલાય ને યાર.
આ પેમો ને હજુ આ ગયા છે, બોલો. તેમાં પ્રેમ થઈ ગયો ને આ ગાડીથી. તો ગાઈઝ, આપણે લગ્નમાં ગયા હતા અને જો કે અત્યારે હાલ રણાસણ આવી ગયા છે, કારણ કે આપણે કાકાને થોડી ખબર લેવા માટે આવ્યા હતા. અને ભાઈ ભાઈ શિવબાના ફેમસ ગોટા છે, તો આપણે આજે શિવબાના ફેમસ ગોટા ખાવાના છે ભાઈ રણાસણના. તો જો એક તો હાર્દિકભાઈ ખાવાના છે અને મારા પપ્પા બે ખાવાના છે, બરોબર કે?
ચાલો ભાઈ. આવો. હમ અમે તો શોધતા શોધતા કે શિવબાના ગોટા કઈ જગ્યા છે, પણ વળી મળી ગયા. રિક્ષામાં બેઠા ભાઈએ કીધું કે મને જેટલો વર્ષ છે ને એટલા વર્ષથી સ્વાદ આવે છે એમ.
હમ
હા, એ ભાઈ બેઠે, પૂછો પૂછો બેઠે થોડું કયા
વાત સાચી. બોલો ભાઈ, મજામાં?
બોલો, કદી બોલજો અંદર ક્યારનો અનુભવ છે ગોટાનો તમે?
આ ગોટા શાના ના બને છે તે?
શિવબાના ફેમસ ગોટા, જૂનામાં જૂના, રાણાસનમાં પહેલા પ્રખ્યાત શિવબાના ગોટા.
જૂના જૂના. હલો,
એવું છે, સરસ.
અરે જવાનું હતું બારે જા.
શું કરે છો?
લેડો તને આપણે ટેસ્ટ મારી એટલે ખબર પડે કે ભાઈ ગોટા સેવા છે, બરાબર છે?
ચાલો, હા, શિવબાના ગોટા ખાઈએ.
ગાઈઝ, શિવબાના ફેમસ ગોટા આવી ગયા, જોઈ લો ભાઈ.
ચટણી
વીસ રૂપિયાના સો ગ્રામ ગોટા છે, સાથે લીલા મરચાં અને લીલી ડુંગળી એ આપી છે. ફેમસ ગરમા ગરમ ગોટા, શિવબાના ગોટા.
રાણાસનના પ્રિય દર્શક મિત્રો, આજુબાજુના જે કોઈ આ લોકો ગોટા ખાતા હોય છે, બરાબર, આજે શિવબાના ગોટા ખાવા માટે અમે તમારી કોમેન્ટ જોઈને ખાવા માટે આવ્યા છીએ.
હમ
એટલે અમે જે હાથમાં પકડી છે તમારા મોઢામાં તો પોણી વળી જ ગયું હશે, બરાબર?
હા,
એટલે આવજો અને ખાજો, બરાબર?
વાત સાચી છે. હમ બરાબર.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અમે રણાસણ આવ્યા છે તો ગોટા ખાવા માટે શિવબાના તો, બરાબર?
હા
ગોટા તો અઢીસો લીધા, પણ અઢીસો તો ખાઈ ગયા, પણ હજુ મને તો ખાવાના જ થયા છે. એટલે બાપુને કેવું ગોટા ફરી આપણનું, ભાઈ કુમાર બાપુને ક્યાં ફરી ગોટા ખાવા પડશે મારે તો.
હાર્દિકભાઈ બીજા સો ગ્રામ કરો. હવ
એટલો સ્વાદ બેસ્ટ છે ને ખરેખર કોમેન્ટ જેને લખ્યું હોય એને ખરેખર ધન્યવાદ છો.
હમ
હો, શિવભા કોણ છે તમને ખબર નહીં, પણ મળીએ શિવભાન પા, બરોબર?
હો મળે.
હા.
Two thousand years later.
Guys, મસ્ત મજાની સાંજ પડી ગઈ છે અને અત્યારે હાલ આપણે ખેતરમાં જઈ રહ્યા છે. બાકી આજનો બ્લોગ તમને ગમ્યો તો લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ સીધા કાલના નવા બ્લોગમાં. બાય બાય, ટેક કેર અને જય માતાજી.